કાંકરેજ મત વિસ્તારના ભાવિક ભક્તો દ્વારા જગપ્રસિદ્ધ શ્રી અંબાજી માતા મંદિર ખાતે ભાદરવી પૂનમના માઈ ભક્તો પગપાળા ચાલતા સંઘો માટે વિસામાના ભાગરૂપે જય અંબે કેમ્પનું કરાયું આયોજન. જય અંબે સેવા કેમ્પ, મુડેઠા ટોલ ટેક્સની બાજુમાં, ડીસા-રાધનપુર હાઈવે. જય અંબે સેવા કેમ્પનું મહંત શ્રી શ્યામગીરી બાપુ ખારેશ્વર મહાદેવ મંદિર ખીમાણા, મહંત શ્રી અંકુશગીરી બાપુ સણાદર મિની અંબાજી દ્વારા દીપ પ્રગટાવી ખુલ્લો મુકાયો. બનાસકાંઠા જિલ્લામાં જગપ્રસિદ્ધ શ્રી અંબાજી માતા મંદિર ખાતે ભાદરવી પૂનમનું માઈ ભક્તો પગપાળા ચાલતા સંઘો માટે વિસામાના ભાગરૂપે કાંકરેજ મત વિસ્તારના માઈ ભક્તો દ્વારા જય અંબે સેવા કેમ્પ આયોજિત. ભાદરવી પૂનમના મહામેળામાં અંબાના દર્શનાર્થે પગપાળા જતા ભાવિક ભક્તો તેમજ દર્શનાર્થીઓની સેવાર્થે કેમ્પનું ભાદરવી પૂનમ સેવા કેમ્પનું આયોજન કરેલ છે. તો શુભ ઉદ્ઘાટનમાં પધારી અભિવૃદ્ધિ કરવા આયોજકો દ્વારા સવારે ચા, નાસ્તો, ભોજન પ્રસાદ, મેડિકલ સેવા, આરામ વગેરે સેવા આપવામાં આવે છે. કેમ્પ પૂર્ણાહુતિ તારીખ 3/9/2025 બુધવાર રાત્રે 12 કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવશે. અહેવાલ રામજીભાઈ ગોર, કાંકરેજ, બનાસકાંઠા.